કેમ છો? મજા મજા છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે બનાવવાની છે આપણે મેગી. મેગી એટલે મેગી, મેગી બનાવવાની છે. અને જતા રહ્યા હતા આપણે લોકાસર ગયા હતા અને જઈને આવતા રહ્યા છે. અને હવે થોડીક ભૂખ લાગી છે એટલે આપણે મેગી બનાવીને ખાવાની છે. અને પેહાને જુઓ, પેહાને આવીને સાર નાખી દીધી છે. બાઇક આપણું પાર્કિંગ કરી દીધું છે અને આપણે નવું બીજું બાઇક લાવ્યું છે. એને ગોદડું ઉટાડીને, મેણી ઉટાડીને મેં દીધું. આ બાજુ ચડી ગયો છે વરસાદ. તો જો આપણે મોમોની શું કરે, મેગી બનાવે છે. મોમા, શું બનાવે રો?
મેગી.
હે?
મેગી, મેગી.
હે?
મેગી.
મેગી. મેગીનો એક ડાયલોગ માર દે હારો. મેગીનો ડાયલોગ માર દે.
મેગીનું શું ડાયલોગ મારું?
તેથી મારો હોય.
ના આવડે એટલે.
એ ઓલી કે ને ગરમા ગરમ મેગી વાળો.
1 મિનિટની અંદર મેગી થઈ જશે આપણે જુઓ હમણાં.
હે, તો આપણે મિતિ કન જાય. મિતિ શું કહે છે? મેગી.
મેગી બનાવી.
મેગી બનાવી? ચાકન બનાવી બતાડે.
એક પડી.
તો મિત્રો, મેગી રેટી સળેરી છે, જોઈ શકો છો. ના મામા, મેગી ખાવાની મજા આવશે ને? અને મોમા તો હુકી જ છે, પૈડા જુઓ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો.
મૂકી ભડા.
આપણે મેગી ખાયા, બનાવી છે.
મેગી મેં બનાવી.
અને આ બાજુ ફરેરી પંખડી જો હવે ભૂકા કાઢેરી છે. અને ચાલો હવે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અમારા મામાની મમ્મી તૈયાર થઈ ગઈ છે. શું કેવું લે?
અમે તો તૈયાર થવાનું હોય.
તો મનાડી છડી ગઈ લે પતરામાં.
અમે દેવાની રોવા જતા તો એના લુકડે છે.
એવું છે એમ ને? મોમા ક્યાં હે?
મનાડી ઘૂ પકડવા છડેરી બાપ. ઘૂ હે સદન ઘૂ.
તો બીજું કઈ કહેવાનું થશે?
બધા મિત્રોને જય માતાજી. અને મેગી ખાવી હોય તો ફટાફટ આવી દો.
તો ચાલો આપણે હવે મેગી બનાવવાની છે. મેગી બને.
તમે શીરો ખાધો હશે?
ખાતો હતો ને શીરો ને ખીચડી ને ઘટીને જીન તેલ બધું મિક્સ ખાતું હતું. મજા આવી મામા, તે ખાધું હતી?
આની ભૂખા રહેતા હોય.
તો આપણે મેગી થઈ ગઈ છે, ધાણા નાખવાના છે.
એમડી.
અમારે મીઠી ઊભી છે. હા મીતી, શું કે?
એમડી. ઘડો છે ઘડો.
શું ડોંગી છે?
કોણ છે?
ત્યાં બટાટા ડોંગી. હા, તો જો મેગી બનાવી છે.
ડોંગરી ના લખાય. અરે આથી મુડી.
તો આજે તો વરસાદ તો આવવાનો છે અને તમારે કોઈને વરસાદ થયો હોય તો આમાં કોમેન્ટ કરી દીજો અને નવા હોય તો એક સબસ્ક્રાઈબર કરી નાખજો, લાઈક કરી નાખજો અને શેર કરી નાખજો. તો મિત્રો, અને આપણે મેગી ખાઈ તમને થોડુંક બતાવી દા અને મેગી ખાસા. અને મોમો આવે વાટકા લઈને. બની ગઈ હે? બની ગઈ એલા? હે મામા,
વાટકા વગાડે.
વાટકા વગાડેલા હે મોમો.
તમને ખાસ દેખાડ.
હે,
ચીવી મેગી.
તો આપણે મેગી તૈયાર થઈ ગઈ છે અને જો મોમો લેલા છે અને મિતિ રીહણા કરે છે ના? હે મિતિ, હા, તો મેગીમાં ઝઘડો થઈ ગયો કે શું?
રાશિયા.
હે,
રાશિ.
આશિયા આશિયા શું વળી મેગી કહેવાય.
ના તો પૂરો કાઢો પડી પૂરો કાઢો પડી ગયું.
તો ચાલો આપણે હવે મેગી ખાઈ રહ્યા. મામા ખાતો મોનીશ બાકી.
કાકા દોડે આયે.
લે આલુ.
આટલું પૂરી.
કે દેવો.
મિતિ, ચી મેગી?
કે દેવો.
હજી આ જાય.
હજી આલુ.
ખાતર ડાયરી ખાવા જાત ને મેડમ.
પહેલા ખાધું તો.
હે, ખાધું બસ.
અરે આ.
જી દુ રૂપિયા બી પૂરી. હજી આવી થોડી.
આટલી ખાઈ લે પછી આલુ.
મિત્રો, આપણે ફાઇનલી મેગી ખાઈને આવતા રહે. તીખી લાવી છે અને મારી મિતિ ખાઈ રહી છે.
અહીં ખડાઈ.
આ વાત કહું, તીખી જેવી મેગી છે એમ ખવાય? તીખી નહીં લાગતી? હા, ઓહો, જબર તીખી લાગી મિતિ, તને લાગે રે? તો મિતિ આવી ગઈ સાંય. આ ભૂખ ખાઈ રહી જો. મોમા, આપણો વાટકો જુઓ, ખાલી કરીને જતા રહ્યા. આપણે રોટલા કાઢી. મજા આવી મોમા? હવે પટી ગઈ ને?
થોડી થોડી કાચી.
હે?
થોડી થોડી કાચી.
હા, તો કાશી બાસી કઈ ખબર નહીં પડી. તો આપણે હવે ઘડીક પડ્યા રહ્યા અને વિડીયો બને રહીજો. આપણે હવે થોડોક વગેરે આગળ કંઈક કટ લઈશું. મિતિ, એક મિનિટમાં મેગી.
બે દી બધાઈને.
ઓલી કહેતા તું ઓલો વિડીયો જોતી ને, કેટલા મિનિટમાં મેગી?
2 મિનિટ.
કહેતો બોલતો.
2 મિનિટ મેગી.
એક વાર ખાઓ, બીજી વાર ખાવા આવો એમ કે.
બીજી વાર ખાવા આવો.
હા, એક મિનિટમાં, 2 મિનિટમાં મેગી કે તો અડધી પરથી મેગી, 2 મિનિટમાં મેગી.
બરાબર મેગી.
ખાવા આવી હોય તો ખાઓ.
ખો.
Maggi Maggi.
Maggi Maggi.
Bye bye.
Bye bye.
Like કરો કે લાઈક કરો.
લાઈક કરો. લાઈક કરો.
શેર કરો.
લાઈક કરો.
સબસ્ક્રાઈબર કરો.
સબસ્ક્રાઇબ કરો.
અને શેર કરી દો. જય માતાજી.
નમસ્તે.
જય માતાજી મિત્રો, આપણે મેગી બેગી ખાઈને એક વોંક લઈ કમ્પ્લીટ ઉઠી ગયા. હા, અને હવે વાહન ધોવાનું ચાલુ છે. ચા પી લીધો છે અને હવે જવાનું છે. શું લેવા જવાનું લે હવે તારે?
નેદવા.
શું લેવા?
ગવાર ને સોળા ને.
તો જુઓ, જાર વાઢવાનું ચાલુ છે. એટલે જાર વાઢવાનું ચાલુ છે એમ નહીં, અરે શું વાહણ ઘવાનું ચાલુ છે.
મેદો ખાધો.
અને મિતિ અમારે મેગો ખાઈ ગઈ બીજી વાર ટાઢી.
ઢાઢી છે ને તી બપોરના બનાવી હોય ઢાઢી કહેવાય?
હે?
રાતના પડી રહી હોય ઢાઢી.
મોમો મારા સકટેટી જોવા રાડો, તમને સકટેટી બતાવી દઉં.
બળી ગઈ, ખાતર ઘણું થાય ને.
સકટેટી બતાવી. મોમા, આળામ નહીં જવાનું.
તમે જો પેલા ઉપર સકટેટી બીજી બજાર સકટેટી નો 15 પડી ગયો.
તે બળી જ જાય ને, એ ખાતર ઘણું થઈ ગયું કહેવાય.
સકટેટી થઈ ગઈ અને કાંઈક આવડું નાનચુક તરબૂચ આવ્યું.
અહીંયા તળબું છે.
ઉકેડા ઉપર એમાં ધીમે આવે.
અહીં સાચી વાત.
અને કને ભેડાવ જો હે.
એ ભેંડો, ઓલે ભેંડા જબર આવ્યો.
હે.
ભેંડો મસ્ત આવે, ભેંડો જોવા જાય.
તમે તો બતાડી દો.
તું અહીંયા ના જઈશ, અહીંયા હરફ હોય છે. આમને આકાર જો, ભેંડો એક વાયો હોય પણ ચીવા ભેંડા.
અહીંયા તો ભેડા આવડા નાવડા છે.
એક સકટેટી એ સામે પડી.
તો બિયારણ કરવાનું.
અને જુઓ નજારો, જુઓ ખાલી આમ લીલી લીલી અને આ તલી.
તો આગળ એ તમને
ચલો, તમને તલી અંદર જઈને થોડીક બતાવી દઉં. તો જુઓ તલી કેવી છે એ કોમેન્ટમાં કહી દીજો. અને આ જાર છે આ બાજુ અને આપણે આવી ગયા, રેડી થઈ. આમાં ખાઈ ગઈ હતી જબર. હમણાં હાથ માઠમાંથી કાનુડો હતો એટલે ઉજાગરા થઈ ગયા હતા ખૂબ બધા, એટલે હું કાયા કરે હે.
કાનુડો રમવાનો ખરી ને ઢોલ ઉપર એટલે.
કાનુડો નહીં તો બોલાય શું રાત દાડો.
તેમ ને અમે કાનુડો ભાઈ ને તમે ભાઈ.
તમે નહીં, અમે તો પાર્યો ને. 12 મહિનાનો તહેવાર આવે હે ને મામા? અમે જેવો કાનુડો રમ્યા?
અમારે કાનુડો કરવાનો નતો નિમમ.
સારો રમ્યા ને કાનુડો? ચમચમ રમ્યા?
મસ્ત રમ્યા.
ચમચમ પણ.
આપણો કાનુડો નતો કરવાનો.
જેમ જેમ પણ રમ્યા હારું કરી.
હા, રમ્યા ને એમ રમ્યા. તો મિત્રો, હવે શું કરવાનું?
હું મેદવા દઉં છું, તમારે શું કરવાનું?
સુમિતિને શું પડ્યું?
આશમાં.
હું થોડો એક ઓલે વાળે જઉં, આ વેલા રહ્યા ને એ થોડા થોડા કાપી નાખું.
તને આવડે મેં ગીત ગાતો.
જુઓ, આ બાજુ કાપ્યા છે, આ હુકાણા છે અને આ બાજુ કાપવાના બાકી છે.
સાડી ભાઈ ઝારે ને સાડો
તો એમણે જાય થોડાક.
તને
વાયો.
અને વરસાદ આવે છે ને જાય છે, વરસાદ આવે છે ને જાય છે, જુઓ.
નેડિયામ થઈને કાપવાનું હે. વરાસ થોડોક બેઠો હે.
ઢોલ શેઠ.
હે,
વરાસ કીધું પડવાનું હે આજ. ઉગા લાખે એવું.
અહીં સાચી વાત. તો ચાલો હવે,
પડતોય નહીં, શું પડે?
તો ધારીને બારીને ક્યાં એમને એમ દાસ કાકા વેલા કાપવા
તો બસ હવે આટલા વિડીયોમાં આટલું બસ, અને નવા વિડીયોની રાહ જોજો.
આપણે તલીમાં દવા છાંટવાની જરૂર છે.
અને એક આપણે તલી દવા છાંટવાની છે, એનો આપણે વિડીયો બનાવશે સ્પેશિયલ કા. તો બસ આટલે વીડિયો એન્ડ કરીશું.
બનાવશું.
જય માતાજી, જય બજરંગબલી.